Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં યુનિટી માર્ચ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબશ્રીની 150મી જન્મોત્સવ નિમિત્તે જે રીતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, પગયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પણ સ્વાગતનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે. જે આ પદયાત્રાનું આયોજન છે તે અત્યારે એ રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પંચરત્ન ખાતેથી આ રેલી પ્રસ્થાન થઈ ચૂકી છે. સયાજી ગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે રાજેશભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જી, શું કહેશો, સુંદર આયોજન કરવામાં આવ્યું છે, હમણાં થોડીક જ ક્ષણોમાં અહીંયા યાત્રા પણ પહોંચશે, સ્વાગતની પણ જેસીબી બુલડોઝર મંગાવ્યું છે.
હા, તમે જોયો છો કે સમગ્ર દેશભરની અંદર ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર ભારત સરકાર દ્વારા તમે જુઓ છો કે પહેલાં પણ 150 જયંતિ તમે આપણે સ્વામી વિવેકાનંદે કરી, 150મી જયંતિ આપણે ગાંધીજીને કરી અને જે દેશના લોખંડી પુરુષ તરીકે સરદારભાઈ વલ્લભભાઈ પટેલની 150મી જન્મથી જ્યારે આપણે સરદાર @150 જ્યારે ઉજવી રહ્યા છે, આજે વિધાનસભા વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ઉપસ્થિતિમાં આજે એમની આગેવાનીમાં આખા વિધાનસભાની અંદર આજે તમે સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુ પંચરત્નથી માંડીને જૈન મંદિર થઈને હવે ઝાંસી રાણી થઈને પંચવટી સુધી આ છે. જે પણ લોકો સૌ લોકોને આજે દેશના લોખંડી પુરુષ તરીકે જેમને તમે જોઈએ કે 562 જેટલા રજવાડા એકત્રિત કરી, જેમને હમણાં જ નરેન્દ્રભાઈએ પણ આત્મનિર્ભર સ્વદેશી અપનાવો અને હમણાં જ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે જોયું કે આખા દેશની અંદર જે એક આત્માનો જેમને એક મંત્ર આપ્યો, આજે એમને સરદાર વલ્લભભાઈને અમને સત સત નમન કરી છે. વિસ્તારના સૌ લોકોને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સ્વયંભૂ લોકો જાતે જોડાઈ મોટી સંખ્યામાં આજે આખા વિધાનસભાની અંદર આ રીતનો આ કાર્યક્રમ થયો. સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
સ્વાગત માટે પણ અનોખું આયોજન કરવામાં આવ્યું છે, રોડ બુલડોઝર લાવ્યા છે, તેના જ સ્વાગત થશે.
હા, બસ હવે તમે જાણો છો કે અમે દર વખતે જ્યાં પણ દેશ માટે, સમાજ માટે, આ વિસ્તાર એવો છે કે જ્યાં ઝાંસી રાણીનું સ્ટેચ્યુ હોય, જ્યાં સરદાર વલ્લભ ચંદ્રશેખર આઝાદ રોડ હોય, એકલવ્ય રોડ હોય, મહા રોડ હોય, તો આ જે દેશ માટે, સમાજ માટે અમે હંમેશા લોકો સાથે હોઈએ છીએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સાથે Gujarat સરકાર દ્વારા આવો કાર્યક્રમ હોય તો બને એટલા આપણે આગળ આવીને આવા કાર્યક્રમો થવા જોઈએ.
જી, આપણી સાથે શ્રીરંગભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી શ્રીરંગભાઈ, યાત્રા આવવાની છે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને, જોરદાર આયોજન કર્યું છે સ્વાગત માટે, જેસીબી મશીનથી આ કંઈક અનોખું સ્વાગત છે તે કરવામાં આવશે.
સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે 150મી જન્મજયંતિ ઉજવવા માટે જ્યારે યુનિટી માર્ચનું જે સયાજીગંજ વિધાનસભાની અંદર આયોજન કરવામાં આવ્યું છે, એવી જ રીતે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ અમારા સહયોગી મંડળોના માધ્યમથી આજના દિવસે અહીંયાથી અમે આપ જુઓ કે કાર્યકર્તાઓમાં પણ એટલી ઉજવણી છે કે જેને દેશને એકત્ર કર્યું છે, જેને તમે જુઓ કે તમામ રજવાડાઓને એકત્ર કરીને એક દેશની સ્થાપના કરવામાં તેને ભાગરૂપ બન્યા છે, આપણા મદદરૂપ થયા એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જે યુનિટી માર્ચ આવી રહી છે, અમારા કાર્યકર્તાઓના માધ્યમથી જે જેસીબીના માધ્યમથી તેમની યુનિટી માર્ચની જે રેલી યાત્રા આવી રહી છે તેમનું સ્વાગત કરવા માટે અલગ અલગ પ્રકારથી જે નાની બાળાઓ છે તે બનાટીના કરતબ બતાવીને અહીંયા સ્ટેજ શો પણ કરી રહ્યા છે. ત્યારે અમારી સાથે અમારા વોર્ડના પણ આગેવાનો અમારી સાથે જોડાયા છે, સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે, તમામ કાર્યકર્તા મિત્રો થકી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એકત્ર થઈને આ યુનિટી માર્ચનું અમે સ્વાગત કરીએ છીએ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે આ યુનિટી યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, પગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વાગત માટે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેસીબી મશીન પણ અહીંયા મંગાવવામાં આવ્યું છે, તેમાં ઊભા રહીને જે સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમા પર પુષ્પ વર્ષા કરશે અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામ જે મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા ઉપસ્થિત થયા છે. વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા યુનિટી યાત્રા જે આવી રહી છે તેના સ્વાગત માટે તડામાર તૈયારીઓ કરી દીધી છે.